કેમ છો? મજામાં? શું વાત કરી દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જેટલો સરળ હોય છે તેટલું જ તેનું કામ શ્રેષ્ઠ હોય છે. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી લિયોનાર્ડો દા વિન્સી સાહેબે ખૂબ જ સરળ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શ્રેષ્ઠતા, એક્સેલન્સ. તેમણે લખ્યું છે કે સરળતા તે જ અંતિમ સુઘડતા છે. મારા મિત્રો, વાત સમજવામાં થોડી અઘરી છે, પરંતુ ખૂબ ઊંડી છે અને મહત્વની છે. જો આપણે તેને સરળ ભાષામાં સમજવું હોય તો એવું કહી શકાય કે જ્યારે આપણે કોઈ કામને સ્વીકારીએ છીએ અને તે કામમાં આપણું દિલ નાખી દઈએ છીએ, આપણી પૂરેપૂરી મહેનત નાખી દઈએ છીએ અને ખૂબ જ સરળતાથી, ખૂબ જ કોઈ પણ જાતનું તણાવ લીધા વિના જો આપણે તે કામ કરીએ છીએ તો તે કામ ખરેખર શ્રેષ્ઠ કામ બનીને રહે છે. અને આનાથી વિપરીત કોઈ કામ આપણે પરાણે પરાણે કરીએ છીએ, જોર જબરદસ્તીથી કરીએ છીએ, આપણને નથી ગમતું અને કરવું પડતું હોય છે, ત્યારે તે કામમાં એટલી ચોકસાઈ, એટલી શ્રેષ્ઠતા નથી હોતી જેટલા આપણા સરળતાવાળા કામમાં હોય છે. એટલે અહીંયા કામ સરળ છે કે અઘરું છે તેની વાત નથી, પરંતુ આપણે કામને કેવી રીતે લઈએ છીએ તેની વાત છે. આપણે જો કોઈ પણ કામને અથવા આપણે જે કંઈ કામ હોય છે તો આપણે સરળ તરીકે લઈએ, આપણે પોતે સરળ રહીએ, ખૂબ જોડે ના બનીએ અને તે કામ ઉપર ધ્યાન આપીને ધીરે ધીરે કામમાં આગળ વધીએ, ચોક્કસ જ તે કામ સારામાં સારું અને શ્રેષ્ઠ બની શકે છે. જરૂર છે ફક્ત ને ફક્ત તે કામમાં આપણી રુચિ પેદા કરવાની, આપણો રસ હોવાનો. તો બસ મારા મિત્રો, શ્રેષ્ઠતાનો જે આ ગુણ છે, એટલે કે સાદગીનો, સરળતાનો જે ગુણ છે તે આપણા આપણા જીવનમાં ઉતારવાનો છે, આપણા મનમાં ઉતારવાનો છે અને આપણા આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે એ લક્ષ્યો સુધી સારા અને સાચા રસ્તે ધીરે ધીરે સંતોષપૂર્વક પહોંચવાનું છે. Thank you.